સૌરાષ્ટ્રમાં બે દિવસ હીટવેવની આગાહી વ્યક્ત કરાઈ છે. રાજકોટમાં ગરમીનો પારો આડત્રીસ ડિગ્રીએ પહોંચ્યો છે. બપોરના સમયે લોકોને બહાર ન નીકળવા તંત્રએ અપીલ કરી છે. ગરમીમાં રાહત મેળવવા લોકો ઠંડા પીણાના સહારે છે. શહેરમાં અમૃત સમાન શેરડીના રસના ચીચોડા શરૂ થયા છે. ગઈકાલે શહેરમાં ચાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું હતું.
Rajkot સહિત સમગ્ર સૌરાષ્ટ્રની અંદર આગામી બે દિવસ સુધી ભારેથી અતિ ભારે ગરમી રહેવાની અને હીટવેવ રહેવાની હવામાન વિભાગ દ્વારા આગાહી છે તે કરવામાં આવી છે અને તે જ પ્રમાણે Rajkot શહેરમાં આજે આડત્રીસ ડિગ્રી જેવું તાપમાન છે તે જોવા મળી રહ્યું છે. ગઈકાલે ચાલીસ ડિગ્રી કરતાં વધુ તાપમાન હતું અને Rajkot શહેર છે કે તે યલો એલર્ટની અંદર અત્યારે મૂકવામાં આવ્યું છે. ખાસ કરીને બપોરના સમયગાળા દરમિયાન લોકો જે ઘરની બહાર નીકળતા હોય તેમને પૂરતા શરીર ઢકાય તે પ્રકારે કપડાં પહેરવા માટે થઈને આરોગ્ય વિભાગ દ્વારા અપીલ કરવામાં આવી છે. સાથે જ જે લોકો ઘરની બહાર કામથી નીકળતા હોય ત્યારે તેઓએ પૂરતા શરીર ઢકાય, સાથે જ આંખોને પણ આરામ મળી શકે તે પ્રકારે ગોગલ્સ પહેરવા માટેની સૂચનાઓ છે તે આરોગ્ય વિભાગ દ્વારા જાહેર કરવામાં આવી છે. આજે બપોરનો સમય છે તે થયો છે અને આડત્રીસ ડિગ્રી જેટલું તાપમાનનો પારો છે તે પહોંચ્યો છે. અલગ અલગ વિસ્તારોની અંદર આ પ્રકારે રસના ચીચોડાઓ છે તે કાર્યરત છે તે કરી દેવામાં આવ્યા છે અને લોકો ગરમીથી રાહત મેળવવા માટે થઈને રસ છે તે શેરડીનો પીતા હોય છે. જે રીતના હીટવેવની આગાહી છે તે કરવામાં આવી છે અને તેને લઈને આરોગ્ય વિભાગ છે તે પણ હરકતમાં આવ્યું છે, કારણ કે જે ડિહાઇડ્રેશનના બનાવો છે તે સામે આવતા હોય છે ને એ સમયગાળા દરમિયાન બપોરે લોકોએ બિનજરૂરી ઘરની બહાર ન નીકળવા માટે થઈને અપીલ છે તે કરવામાં આવી રહી છે. સાથે જ મોં પર રૂમાલ બાંધવા અને આંખોને રાહત મળે તે માટે થઈને ચશ્મા જેવા ગોગલ્સ પહેરવા માટેની સૂચનાઓ છે તે આપવામાં આવી છે. સાથે સાથે તડકામાં ઘરની બહાર જો કોઈ વ્યક્તિઓને જવાનું થાય અથવા તો બજારમાં હોય તો ઠંડા પીણા માટે તેઓએ બરફ અથવા તો બરફથી જે ઠંડા થયેલા જે પ્રવાહીવાળા જે વસ્તુ હોય તે ન પીવા માટેની સૂચનાઓ છે તે આરોગ્ય વિભાગ દ્વારા આપવામાં આવી છે. ઘરમાં પણ જ્યારે લૂમાંથી તમે ઘરની અંદર જતા હો ત્યારે ઘરની અંદર પહોંચતાની સાથે જ ઠંડુ પાણી ન પીવા માટેની અપીલ છે તે કરવામાં આવી છે. પરંતુ જે રીતના હવામાન વિભાગે આગામી બે દિવસ સુધી હીટવેવ રહેવાની આગાહી છે તે વ્યક્ત કરવામાં આવી છે અને તે જ પ્રમાણે રાજકોટમાં ઉનાળાની શરૂઆત થતાની સાથે જ આકરા તાપ છે તે પડતા જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, Rajkot.